નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડને કચ્છના માંડવી તાલુકાના બાડા ગામે Soda Ash અને સોડિયમ બાયકાર્બોનેટનું ઉત્પાદન કરવા કેન્દ્ર સરકારે આપેલી પર્યાવરણીય મંજૂરીને પડકારની અપીલ સંભાળવા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પુણે ખાતેની પશ્ચિમ ઝોનની ખંડપીઠે બહાલી આપી છે અને આવી અપીલ ફગાવી દેવાની GHCL ની માંગ ફગાવી તેને કોઈ જ રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. જસ્ટિસ પ્રકાશ શ્રીવાસ્તવ અધ્યક્ષ, જસ્ટિસ દિનેશ કુમાર સિંઘ ન્યાયિક સભ્ય અને ડોક્ટર વિજય કુલકર્ણી નિષ્ણાંત સભ્યની ખંડપીઠે પોતાના વિસ્તૃત હુકમમાં તમામ પક્ષકારોની દલીલ સાંભળ્યા બાદ GHCL સામે થયેલી આવી અપીલ કરવાનો અરજદારને કોઈ હક જ નથી બનતો, તે માત્ર આ પ્રોજેક્ટને વિલંબિત કરવાના પ્રયાસરૂપ હોવાની રજૂઆત ફગાવી દીધી હતી અને અગાઉ આ મુદ્દે થયેલી અપીલ સાથે જ સત્તરમી નવેમ્બર બે હજાર પચીસના દિવસે આ અપીલની સુનાવણી યોજવાનો હુકમ કર્યો હતો.
લક્ષ્મણ ગઢવી, કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાળા ગામનો ખેડૂત છું. ગત છેલ્લા ચાર વર્ષથી બાળા ગામની અંદર ગુજરાત હેવી કેમિકલ નામની એક કંપનીએ પોતાનો પ્લાન્ટ સ્થાપવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી યેન કેન પ્રકારે જમીન એક્વાયર કરવાનો પ્રયાસ કર્યો હતો. એની સામે માંડવી તાલુકાની પ્રજાએ ખૂબ લડત આપી. સતત ચાર વર્ષ સુધી લોક વિરોધ ચાલુ રહ્યો. ખેડૂત અગ્રણીઓ અને સમગ્ર વીસથી બાવીસ ગામોના ખેડૂતોએ વિરોધ કરી અને એ કંપનીને હટાવી રાખી હતી. છેલ્લે ખોટા કાગળિયાઓના આધારે પોતાની ઓફિસોમાં બેસી અને એમણે ખોટા સર્વે કરી દિલ્હી મિનિસ્ટ્રીમાંથી એન્વાયરમેન્ટની મંજૂરી મેળવી લીધી હતી. એની સામે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બધા ખેડૂતો મળી અને નિર્ણય કર્યો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટમાં જવાનું છે. હું પણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક અપીલ કરતા છું. અમે પાંચ અગ્રણીઓએ પુના ખાતે આવેલ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં અપીલ કરી. અમને સાંભળવામાં આવ્યા, અમારા કાગળિયાઓ પણ ચેક કરવામાં આવ્યા. એની સામે GHCL કંપનીએ એક પ્રપંચ રચ્યો. એમણે કોર્ટને એક અપીલ કરી કે આ અરજીકર્તાઓ અમારું પ્રોડક્શન ડિલે કરાવવા માગે છે, પ્લાન્ટને મોડો કરાવવા માટે ષડયંત્ર કરી રહ્યા છે. ત્યારે અમે એની સામે દલીલો મૂકી, અમે અમારા કાગળો રજૂ કર્યા.
કોર્ટે એ બધું જોઈ અને GHCL કંપનીના ગાલ ઉપર એક સણસણતો તમાચો માર્યો અને એની અપીલને ફગાવી દેવામાં આવી. કોર્ટે ત્યારે ટિપ્પણી કરી અને કીધું કે ગુજરાતના કે સમગ્ર ભારતના ખેડૂતોને, ભારતના પર્યાવરણવાદીઓને કે ભારતની દરિયાઈ જીવસૃષ્ટિ બચાવનારાઓને તક મળવી જોઈએ. એટલે કહેવાનો મતલબ, માનનીય કોર્ટે ખેડૂતોનો જે અન્યાય થતો હતો એ અન્યાયને રોક્યો છે અને ખેડૂતોને પોતાનો સાચો હક મેળવવા માટે.